ભુજમાં જાહેર શૌચાલયની અછત, તે ઉપરાંત ગંદકીથી ખદબદી રહ્યા છે. કચ્છના પાટનગર ગણાતા Bhuj શહેરમાં જાહેર શૌચાલયની સંખ્યા ઓછી છે અને જે મોજૂદ શૌચાલય છે તે ગંદકીથી ખદબદી રહ્યા છે, જેનો ઉપયોગ નાગરિકો કરી શકે તેવી હાલત જ નથી. પરિણામે નાગરિકોને જાહેરમાં લઘુશંકા કરવી પડે તેવી હાલત ઊભી થઈ છે. ત્યારે ભુજના હમીરસર તળાવની સામે પેન્શન ઓટલો આવેલો છે, જેની નજીક એકમાત્ર જાહેર શૌચાલય આવેલો છે, જેનો ઉપયોગ પેન્શનરો સિવાય ભુજમાં આવતી પ્રવાસી જનતા પણ કરતી હોય છે. પરંતુ નગરપાલિકા દ્વારા યોગ્ય રીતે સફાઈ ન કરવાના કારણે આ શૌચાલય બિનઉપયોગી બની રહ્યું છે અને લોકો જાહેર શૌચાલયનો ઉપયોગ કરવા અંદર પ્રવેશી શકે તેવી હાલત જ નથી, જેથી ફરજિયાત ખુલ્લામાં લઘુશંકા કરતા લોકો નજરે પડી રહ્યા છે. ત્યારે હમીરસર તળાવથી લઈ કલેક્ટર કચેરી સુધી સ્વામિનારાયણ મંદિરવાળા માર્ગ ઉપર પણ એક જાહેર શૌચાલય બનાવવામાં જ આવ્યો નથી. ત્યારે બીજી બાજુ જિલ્લા પંચાયત કચેરીવાળા માર્ગ પર પણ આ એકમાત્ર જાહેર શૌચાલય છે, તો બસપોર્ટવાળા માર્ગ પર પણ એકમાત્ર જૂની નગરપાલિકા કચેરીવાળી ગલીમાં શૌચાલય આવેલું છે. તેમાં પણ ચિત્ર વિચિત્ર લખાણો અને કોલસા તેમજ ચોકથી ગંદા ચિત્રો બનાવેલા હોય છે. સાથે સાથે સફાઈનો અભાવ પણ જોવા મળી રહ્યો હતો, ત્યારે તેનો ઉપયોગ કરનાર વ્યક્તિ ક્ષોભમાં મુકાઈ જતો હોય છે. ત્યારે છઠ્ઠી બારીવાળા માર્ગથી લઈ લાલ ટેકરી સુધી પણ કોઈ શૌચાલય જ નથી. લાલ ટેકરીના ઢળાણ પર એક શૌચાલય આવેલો છે, એટલે કે આ માર્ગો પર કોઈ ડાયાબિટીસવાળા દર્દી કે સિનિયર સિટીઝનને તકલીફ ઊભી થાય તો દૂર સુધી જવું પડે તેમ છે, કારણ કે દરજી કોલોનીથી સ્વામિનારાયણ મંદિર જતા માર્ગ પર કોઈ જાહેર શૌચાલયની સુવિધા પણ નથી કરવામાં આવી. જેથી Bhuj નગરપાલિકા યોગ્ય રીતે સર્વે કરાવી જે માર્ગ પર જાહેર શૌચાલય ન હોય ત્યાં જાહેર શૌચાલયો ઊભા કરવા જોઈએ અને જ્યાં જ્યાં શૌચાલયો છે તેની જાળવણી અને સફાઈ કરવામાં આવે તો નાગરિકોને ઉપયોગી થાય તે દિશામાં યોગ્ય કામગીરી હાથ ધરવી જોઈએ તેવી લોકમાંગ ઉઠવા પામી છે.